તળાજા તાલુકાના પશ્વી ગામે ખાતે મહિલાનું મોત થતા મૂળ દેને તળાજા સરકારી ખસેડવામાં આવ્યો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પશ્વી આજે મહિલાએ ઝેરી દવા પી લેતા પીધેલ હોય અને જેના કારણે મોત થયા હોવાનું જાણવા મળેલ આ બાબતે કયા કારણે તે બાબતે તપાસ કરવામાં આવે તેવી માંગણી થઈ રહ્યું છે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે પીએમ રિપોર્ટ બાદ જ અને પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે મૂર્તક મહિલાનું નામ પૂજાબેન દિનેશભાઈ સોલંકી જાણવા મળ્યું હતું બાલજીભાઈ ગામ રોહિશાળા સોલંકી ત્યાંના રેવાસી મારી છોકરી આપણે દીધેલી પહેવી હતી અને અત્યારે એના ભાગ રાખેલો છે ધૂટ છે હવે હમણાં સાત વાગ્યાનો ફોન આવ્યો તો એને એમ કીધું કે ભાઈ તમારી છોકરી દવા પી આવી જાઓ તો મેં સાત વાગ્યા આવ્યા છોકરી કેટલા વાગ્યા પાછીથી કાંઈ ખબર નથી સાત વાગ્યા પહેલાં મારો હાળો અહીંયા પહોંચી ગયો ઉતારી હતા એમાં કાંઈ જીવ નહોતો એને ખેડૂતોએ પોતે એમ કીધું ન્યાય તે જેવો હતો ને જે એમને ખાલી અમે મયઠ લઈને અહીંયા આવ્યા છીએ બદાણીયા સાહેબની ત્યાં લઈને આવ્યા ત્યાંથી અમે એમ કીધું ભાઈ અમારે સરકારી દવાખાને પીએમ કરવું અમે પચીસ ત્રીસ જણા એની આ ગાડીઓ લઈને આવ્યા તાકી અમારે પીએમ નહીં કરવું શોર્ટકટ રીક્ષા લઈને પહેવી આવી ગયા પહેવી અમે વાયા ગાડીઓ પચી લઈને ગયા ત્યાંથી લઈને અમે બીજી અમે ગાડી અમારા ઘરના ખુદની મંગાવી મંગાવીને ત્યાંથી લઈને અમે પીએમ કરવા આવ્યા છીએ તો આમાં દવા પી ગઈ છે તો બનાવ શું છે એ જાણવા માટે અમે પીએમ કરાવી છે હવે અમારી છોકરીને પીએમ કરવા માંગતા નહોતા તો એમને એમ થઈ ગયું છે આમાં દવા પીધેલી છે નથી પીધી એટલે એમ જાણવા માટે પીએમ કરાવી છે